Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કાલાવડ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અલ્તાફે કર્યું સાથી મહિલા કર્મચારીનું શારીરિક શોષણ. જામનગર જિલ્લાના કાલાવડ ગામે તાલુકા હેલ્થ ઓફિસર વિરુદ્ધમાં આવેદનપત્ર અપાતા યુવા સંગઠન સેલ્ફ ડેવલપમેન્ટ સંસ્થા. ડોક્ટર અલ્તાફ સાથી મહિલા કર્મચારીનું શારીરિક શોષણ કરી રહ્યો હતો, જેના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસર મહિલા કર્મચારીનું શારીરિક શોષણ કરતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો. આવેદનપત્ર સાથે ઓડિયો ક્લિપ અને ડોક્ટર અલ્તાફે એક મહિલા કર્મચારીને શારીરિક તાબે થવા કરેલ માંગણીના સ્ક્રીનશોટ પણ જોડાયા. તાલુકા હેલ્થ ઓફિસર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી. યુવા સંગઠન દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે કે અન્ય મહિલા કર્મચારીનું પણ ડોક્ટર અલ્તાફે વિસનાની દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે. કાલાવડ આંગણવાડી, આશા વર્કર સહિતની અનેક મહિલાનું હેલ્થ ઓફિસરો દ્વારા માનસિક અને શારીરિક ત્રાસ આપતા હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. મહિલા સન્માનની વાતો ક્યાં ગઈ? આવા રાક્ષસરૂપી ડોક્ટર ઉપર આરોગ્ય વિભાગ શું પગલાં લે છે તે તો જોવાનું રહ્યું.
આજ રોજ એસડીવાયએફ ગ્રુપ દ્વારા કાલાવડ થકી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે. આમાં આવેદનપત્ર એટલા માટે આપેલું છે કે આરોગ્ય વિભાગમાં જે ગુનાહિત પ્રવૃત્તિ જે થાય છે એને ખુલ્લી પાડવામાં આવે. અમારને જાણકારી મળ્યા મુજબ કે આરોગ્ય ખાતામાં સેક્સ રેકેટ જેવું ઘણું કૃત્ય ચાલુ છે અને એનો પર્દાફાશ કરવા માટે અમે પેન ડ્રાઈવમાં ઓડિયો રેકોર્ડિંગ અને વોટ્સઅપની ચેટ મામલતદાર સાહેબશ્રીને આપેલી છે અને આવેદનપત્ર આપેલું છે. જેમ કે નાના કર્મચારી, આશા વર્કર છે, આંગણવાડી વર્કર છે, આ બધા જે નાના જે હંગામી ધોરણે સરકાર જેને રક્ષણ આપતી નથી જે કર્મચારીઓને, એને અમે રક્ષણ આપવા માટે અમારે આખા ગ્રુપની સંસ્થા જે ચાલુ છે. અને બીજા નંબરમાં કે કોઈ પણ કર્મચારી જે હંગામી ધોરણે કામ કરતા હોય એને કોઈ પણ રીતે દબાવવામાં આવતા હોય કોઈ મોટા અધિકારી કે એના, તો અમારો સંપર્ક કરે, અમારા ગ્રુપના કોઈ પણ કાર્યકરનો સંપર્ક કરે, અમે એની સાથે જ ઊભા છીએ અને એની સાથે રહેવાના છીએ.
બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ કાલાવડ તાલુકા શ્રી મામલતદાર સાહેબને અમે આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી છે કે ડૉક્ટર અલ્તાફ કે જે શારીરિક શોષણમાં જે કોઈ છોકરી પીડિતા છે એમની હારે સંડોવાયેલો હોય અને અવારનવાર ઘણી બધી છોકરીઓને હેરાનગતિ નોકરીની અંદર કરવામાં આવતી હોય, બરાબર છે, કે કોઈ પણ છોકરીને એવી હેરાનગતિ આપે કે ભાઈ વાં નોકરી ઉપર જવા દે, ફલાણું જગ્યાએ મારે આ જોશે, ફલાણું એવી માંગણી કરી, બરાબર, અને પીડિતાને અવારનવાર હેરાન કરેલી છે અને એની હારે ચેટમાં વાત જે કરેલી છે અને ઓડિયો ક્લિપ જે આપેલી છે એ મામલતદાર સાહેબને રજૂઆત સાથે અમે લેખિતમાં અને પુરાવા આપેલા છે, બરાબર છે. જો આગામી ધોરણની અંદર જે ડૉક્ટર અલ્તાફ છે એમની સામે જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આજે એસડીવાયએફ અમારું ગ્રુપ છે, અમે દાવા સાથે કહીએ છીએ કે અમે ઉગ્ર આંદોલન અને ઉપવાસ આંદોલન ઉપર બેસવાના છીએ, બરાબર છે. અને આની પૂરેપૂરી સંપૂર્ણ જવાબદારી છે ને એ સરકારની રહેશે, બરાબર છે. અને કદાચ ને ત્યાં કોઈ પણ જાતની સમસ્યા ઊભી થશે તો એની જવાબદારી.
અમે એસડીએફ ગ્રુપ દ્વારા આજે મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા આવી આવ્યા હતા કે અત્યારે આપણે કાલાવડમાં તમામ આશા વર્કર બહેનો છે, પછી જેમ કે જે આંગણવાડીમાં કામ કરે છે, તો એક ડૉક્ટર છે અલ્પાતભાઈ, તે તેના પર શારીરિક શોષણ કરે છે તેવું અમારા કાર્યકરોને જાણ થઈ હતી તે અમારા કાર્યકરોને જાણ થઈ હતી.
માનસિક ત્રાસ.
તેથી અમે આજે અહીંયા આવેદનપત્ર દેવા છે. તેનું તમામ કોલ રેકોર્ડિંગ એ અમે પેનડ્રાઈવમાં સેવ કરેલું છે અને તેને જે વોટ્સઅપમાં ચેટ કરેલી હતી, જે એને બીભત્સ ચેટ છે, બળાત્કારને એવું બધું પણ આમાં હોઈ શકે છે. અત્યારે આપણે જોઈએ છીએ કે ગુજરાતમાં વારંવાર બળાત્કાર બને છે, છતાં પણ સરકાર કોઈ કાર્યવાહી કરતી નથી. અને આવડા મોટા મોટા જે આ હોદ્દા લઈને બેઠા છે જે ડૉક્ટરો, એ આવી રીતે કૃત્ય કરે તો એ ક્યાંક ને ક્યાંક આપણે કાલાવડને લાંછન લગાડે એવું કાર્ય હોઈ શકે છે. આથી જો મામલતદારશ્રી આના પર કોઈ કાર્યવાહી આગળ નહીં કરે તો અમારું એસડીએ ગ્રુપ આગળ જતાં આના પર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને ઉપવાસ આંદોલન પર ધરણા પર બેસશે. અને જો કોઈ પણ કાર્યકર્તાને કાંઈ પણ તકલીફ થશે તો એ તમામ તમામ એની જવાબદારી મામલતદારશ્રીની રહેશે. આવું અમારી આવેદન છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.